નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા છપૈયા ધામ ગણેશ યુવક મંડળ દ્વારા સુનિતા વિલિયમ્સ માટે કરાઈ પ્રાર્થના. મૂળ ભારતીય એવા સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાંથી પરત ફરે તે માટે દાદાની પૂજા કરાઈ. સુનિતા વિલિયમ્સ હેમખેમ દેશમાં પરત ફરે તે માટે ગણપતિ દાદાની ધૂન બોલાવવામાં આવી. લુણાવાડાના છપૈયા ગણેશ પંડાલ દ્વારા અનોખી રીતે પૂજા અર્ચના કરી પ્રાર્થના કરાઈ. વિઘ્નહર્તા ગણપતિ દાદાને પ્રાર્થના અને આરતી કરી પરત ફરે તે માટે પંડાલમાં ધૂન બોલાવવામાં આવી. સુનિતા વિલિયમ્સ માટે ફોટાવાળું બેનર હાથમાં લઈ કરવામાં આવી દાદાને પ્રાર્થના. ગણપતિ મંડાલમાં ગણપતિના જય જયકારથી પંડાલ ગુંજી ઉઠ્યું.
શ્રી વિઘ્ન વિનાયક દેવ કી જય. છપૈયા ધામ સોસાયટી ખાતે લુણાવાડાના અંદર છેલ્લા 38 વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવે છે અને આ વર્ષે પણ ગણપતિના સ્થાપન સાથે અંતરિક્ષમાં ફસાયેલા મૂળ ભારતીય એવા સુનિતા વિલિયમ્સ માટે ગણપતિનો ચોથો દિવસ છે. ભક્તો દ્વારા ધૂન અને પ્રાર્થના કરવામાં આવી અને ગણપતિ દાદાને વિનંતી કરી કે આપણા મૂળ ભારતીય સુનિતા વિલિયમ્સ હેમખેમ કરીને પાછા પરત પડે, એ જ ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે જય ગણેશ.
જય ગણેશ.